આમ તો ખેડૂતોને નુકસાન તો કરોડો રૂપિયાનું છે. એકદમ છૂટાછવાયા સામાન્ય ઝાપટા હશે, એ બીજું માવઠાનો રાઉન્ડ ગણવાનો છે. એક અસ્થિરતા હશે, ભેજ હશે, એને કારણે એ માવઠું થાય. આ માવઠાને કારણે ઠંડી ઉપર કોઈ માઠી અસર નથી થવાની. 10 થી 15 નવેમ્બર વચ્ચેથી એની શરૂઆત થઈ જશે. શિયાળુ પાકનું નવું વાવેતર કરવું હોય તો કરી શકાય, એમાં કોઈ ખોટું નથી.
હાલ જોઈએ તો આજે 6 નવેમ્બરનો દિવસ છે અને છેલ્લા ઘણા સમયથી રાજ્યમાં તીવ્ર માવઠું જોવા મળ્યું હતું અને તે માવઠાના મારના કારણે ગુજરાતના ખેડૂતોને ખૂબ નુકસાન પણ થયું છે. ત્યારે ગઈકાલે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરી ત્યારે અનેક દર્શક મિત્રોએ અમને કોમેન્ટ કરીને જણાવ્યું છે કે તેમના વિસ્તારમાં આ માવઠાથી ખૂબ મોટું નુકસાન થયું છે. જેમાં છત્તરભાઈ પટેલ નામના એક દર્શક મિત્રએ લખ્યું છે કે બનાસકાંઠાના ધાનેરા તાલુકાના ધાખામામાં મગફળીના પાકને ખૂબ નુકસાન થયું છે. તો ભરતભાઈ પટેલે લખ્યું છે કે દિયોદરમાં પણ ચોમાસુ પાકમાં ખૂબ નુકસાન છે. રાજસીભાઈ ચાવડાએ લખ્યું છે કે દ્વારકાના ટુપણી ગામમાં ભારે નુકસાન છે. તો વસ્તાભાઈ દેસાઈ લખે છે કે પાટણના હારીજમાં જુવાર તેમજ ઘાસચારામાં મોટા પ્રમાણમાં નુકસાન છે. આ ઉપરાંત સુઈગામ, ઝીલવાણા, મોડાસાના ખુમાપુર, બાબરાના સુખપર, અમરેલી, ખેડબ્રહ્મા તાલુકામાં, કરજણ તાલુકામાં, તાલોદ તાલુકામાં વગેરે વિસ્તારોમાં ખેડૂતોને આ માવઠાથી ભારે નુકસાન થયું છે અને ખેડૂતો સતત સહાયની માંગ પણ કરી રહ્યા છે. ત્યારે હાલમાં આપના વિસ્તારમાં કેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે તે અને માવઠાથી આપના વિસ્તારમાં કેવું નુકસાન થયું છે તે સાથે જ ખેતી કે આપે વાવેલા પાકને લઈ આપને મૂંઝવતો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આપનો પ્રશ્ન અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને આજે હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં રાજ્યમાં કેવું વાતાવરણ રહેશે તેને લઈ શું કહેવામાં આવ્યું છે તે જાણીએ. તે પહેલા રાજ્યમાં હવે કેવું વાતાવરણ રહેશે તે અને હવે આગામી સમયમાં કોઈ માવઠાની શક્યતાઓ છે કે કેમ તેને લઈ હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, જોઈએ તો હવે શિયાળાની ઠંડી ક્યારથી શરૂઆત થશે? એટલે કે ખેડૂતો છે શિયાળુ પાકોનું વાવેતર કરી શકે તો શિયાળાની શરૂઆત ક્યારથી થશે? ખાસ કરીને ઠંડી છે તે ક્યારે પડશે અને આ જે માવઠું પડ્યું છે તેના કારણે ઠંડીમાં કોઈ અસર થશે કે કેમ?
આ માવઠાને કારણે ઠંડી ઉપર કોઈ માઠી અસર નથી થવાની. આમ જોવા જઈએ તો અત્યારે પણ રાજ્યના ઘણા વિસ્તારમાં વાતાવરણ ઠંડુ થઈ ચૂક્યું છે, પણ અત્યારે જે ઠંડક પ્રસરી છે એ અતિ તીવ્રતા સાથે વરસાદ પડ્યા છે, જેને કારણે આ અત્યારે ઠંડી જોવા મળી રહી છે.
જી બિલકુલ.
એટલે આ જે ઠંડી છે એ ઠંડી આખી અલગ છે અને જે શિયાળાની ઠંડી હોય, જે ઉત્તરી પવનો આવે છે, ઉત્તરથી બર્ફીલા પવનો ઠંડી લઈને આવતા હોય, એ ઠંડી અલગ હોય છે. એટલે એ ઠંડી લગભગ 10 થી 15 નવેમ્બર વચ્ચેથી એની શરૂઆત થઈ જશે અને વિધિવત શિયાળાની શરૂઆત થઈ શકે છે.
જી
શિયાળો પણ એકંદરે આ વર્ષે સામાન્ય કરતા થોડોક સારો રહેવાનો છે.
યસ.
ઠંડીનું પ્રમાણ વધારે રહેશે. ઠંડી અને ઝાકળ છે એ સારા એવા જોવા મળે તેવું અનુમાન છે. ખાસ કરીને આ જે અત્યારે ઠંડુ વાતાવરણ છે અને હવે જે શિયાળો નજીક છે, પણ હવે આપણે જે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો કરી શકાય એવી કન્ડિશન છે એ બંધાઈ રહી છે. એટલે હવે ખેડૂતો માટે પણ એક સારી વાત એ છે, આમ તો ખેડૂતોને નુકસાન તો કરોડો રૂપિયાનું છે, પણ હવે આ જે રાઉન્ડ પૂરો થઈ જાય પછી શિયાળુ પાકનું નવું વાવેતર કરવું હોય તો કરી શકાય, એમાં કોઈ ખોટું નથી.
પરેશભાઈ, છેલ્લું માવઠું ગણી શકાય, કારણ કે હવે જોઈએ તો હવે શિયાળાની શરૂઆતનું, જેમ આપ કહો છો કે શિયાળાની શરૂઆત થઈ જશે, તો આ છેલ્લું માવઠું છે કે હજુ પણ શું કોઈ શક્યતાઓ રહેલી છે?
આવડું માવઠું તો હવે હમણાં નથી દેખાતું, પણ એમાં 24 કલાક આગળ પાછળ, પણ એ તો બહુ સીમિત વિસ્તારમાં હશે અને એકદમ છૂટાછવાયા સામાન્ય ઝાપટા હશે. એ બીજું માવઠાનો રાઉન્ડ ગણવાનો છે. એ જે 850 એ લેવલથી એક અસ્થિરતા હશે, ભેજ હશે, એને કારણે એ માવઠું થાય. બાકી એનાથી વિશેષ કોઈ બીજું મોટું માવઠું હમણાં ન થાય અને આપણું વાતાવરણ છે રાબેતા મુજબનું રહે તેવી શક્યતાઓ છે. એટલે હવે માવઠાથી ડરવાની બહુ જરૂર નથી. હવે આ માવઠું છે એ થયું છે ને આમાં ઘણું બધું નુકસાન થયું. નવું માવઠું હમણાં કોઈ મોટું માવઠું આવવાનું નથી, જે મારું વ્યક્તિગત માનવું છે. અમે જે અલગ અલગ મોડેલોના આધારે પ્રિડિક્શન કરી રહ્યા છીએ એમાં દરેક સેટેલાઇટ એવું બતાવી રહ્યા છે કે હવે પછી આવનારો સમય છે એમાં શિયાળાની શરૂઆત થઈ જશે.
જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી. આ ઉપરાંત પરેશભાઈએ જણાવ્યું છે કે માવઠું અત્યાર સુધી થયું અને એમાં જે નુકસાની થવાની હતી એ તમામ નુકસાની થઈ ગઈ છે અને ઇતિહાસની સૌથી વધારે નુકસાની આ માવઠાની અંદર જોવા મળી છે. જોકે હવેથી આપણે આ માવઠામાંથી સંપૂર્ણપણે મુક્ત થયા છીએ અને હવે આવનારા નજીકના સમયમાં ફરી કોઈ માવઠું થાય તેવી શક્યતાઓ હાલ દેખાતી નથી. એટલે કોઈ મિત્રો અફવાઓમાં ન આવતા અને ન ડરતા કે ગભરાતા નહીં. અને જો આવનારા સમયમાં કોઈ નવું માવઠું આવવાનું હશે તો એની 8-10 દિવસ અગાઉ અમારા તરફથી આપને જાણ કરવામાં આવશે. આ ઉપરાંત પરેશભાઈએ જણાવ્યું છે કે હવે ઘણા ખેડૂત ભાઈઓ છે તે શિયાળુ પાકનું વાવેતર કરવાની ઉતાવળ કરતા હશે, ત્યારે આવનારા સમયમાં જે હવામાન રહેવાનું છે તેની અંદર માવઠું તો નથી થવાનું, પરંતુ તાપમાન અત્યારે નોર્મલ નજીક છે અને 8-9 તારીખથી તાપમાનમાં ઘટાડો થતો જશે અને 10 તારીખ આસપાસ આપણે શિયાળુ પાકોનું વાવેતર કરી શકાય છે. હવે હવામાન વિભાગની આગામી દિવસોની આગાહીની વાત કરીએ તો હવામાન વિભાગ મુજબ 6 નવેમ્બરે ગુરુવારે એટલે કે આજે રાજ્યમાં કોઈ કોઈ જગ્યાએ એકદમ હળવા સામાન્ય ઝાપટા પડી શકે છે અને ગુરુવાર પછીથી એટલે કે આવતીકાલથી ગુજરાતમાં ક્યાંય પણ ભારે અથવા હળવા મધ્યમ વરસાદની આગાહી નથી તેવું હવામાન વિભાગનું બુલેટિન જણાવે છે. આગામી 2 થી 3 દિવસ સુધી ગુજરાતના તાપમાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતાઓ પણ નથી. ત્યાર પછીથી રાજ્યમાં લઘુત્તમ તાપમાન છે તે 2 થી 3 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટવાની શક્યતાઓ રહેલી છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં પડેલા વરસાદની જો વાત કરીએ તો આ વર્ષે લગભગ દરેક ભાગમાં 100% કરતા વધુ વરસાદ નોંધાયો છે. તેમાં પણ ગયા અઠવાડિયે સૌરાષ્ટ્રમાં વરસાદનો જે રાઉન્ડ આવ્યો તેમાં ખેતીવાડીને ખૂબ ભારે નુકસાન થયું છે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સરેરાશ 128% કરતા વધુ વરસાદ પડી ગયો છે, જેમાં કચ્છમાં સૌથી વધુ 150% વરસાદ પડ્યો છે, જ્યારે ઉત્તર ગુજરાતમાં 127%, પૂર્વ મધ્ય ગુજરાતમાં 127%, સૌરાષ્ટ્રમાં સરેરાશ 124% અને દક્ષિણ ગુજરાતમાં 133% જેટલો વરસાદ પડી ગયો છે. તો આ તો હતી હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીની આગાહી, હવામાન વિભાગની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીના જણાવ્યા અનુસાર આગામી સમયમાં હજુ તો કોઈ પણ જાતના માવઠાની શક્યતાઓ રહેલી નથી અને કોઈ પણ જાતનું જો માવઠું પડવાનું હશે તો તેની અગાઉથી 8-10 દિવસ પહેલા જાણ કરવામાં આવશે. એ સાથે જ પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે હાલમાં વાતાવરણ છે તે નોર્મલ નજીક તાપમાન જોવા મળી રહ્યું છે અને સાથે 10 તારીખ બાદ છે તાપમાન નીચું આવી શકે છે અને ત્યારબાદ જે ખેડૂત ભાઈઓને શિયાળુ પાકોનું વાવેતર કરવું છે તે 10 તારીખ બાદ વાવેતર કરી શકે છે અને ત્યારબાદ 10 તારીખ બાદ ધીમે ધીમે શિયાળાની શરૂઆત પણ થઈ જશે. હવામાન વિભાગ દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે હવે વરસાદની શક્યતાઓ રહેલી નથી અને આગામી સમયમાં 2 થી 3 દિવસની અંદર જે તાપમાન છે તે નીચું આવશે અને ધીમે ધીમે શિયાળાની શરૂઆત થતી જશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.